નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી શ્રી ખોડલ ટ્રેક્ટર ગેરેજ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે સોનાલિકા આપણે આજે ખોલેલ છે, જેમાં હીટનો પ્રોબ્લેમ છે, રેડિએટર ચોકઅપ છે અને બ્લોક પણ ચોકઅપ છે. હવે આપણે આમાં એ એસિડ નાખીશું એક લીટર અને તેથી બ્લોક સર્વિસ થઈ જાય. અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી ગુજરાતીમાં તમને વિડીયો દરેક પ્રકારના મળતા રહે. જોઈ શકો છો આપ કેટલો અંદર બ્લોક જામ છે એ. એક લીટર એસિડ નાખી અને કલાક સુધી આપણે એને મૂકી દઈશું. ત્યારબાદ આપણે પાણીથી એને સર્વિસ કરીશું. હવે આપણે જોઈ લો, પાણીથી પણ સર્વિસ કરીશું, કેટલો કદડો નીકળે છે એ પણ જોઈ લ્યો આપ. જોઈ શકો છો આપ, સર્વિસનો ફુવારો છે. જોઈ લ્યો કેટલું ચોકઅપ થઈ ગયું છે, જોઈ શકો છો વિડીયોમાં. આવી જ રીતે આને સર્વિસ કરવાનું હોય છે, તેથી હીટનો પ્રોબ્લેમ હંમેશા માટે વયો જાય છે. જોઈ શકો છો આપ.